અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. આ કેસમાં પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી છે. પહેલી માર્ચના રોજ ચોરો સ્કૂલના એડમિન ઓફિસમાં ઘૂસ્યા અને લોખંડની તિજોરીમાં રાખેલી રોકડ રકમની ચોરી કરી હતી. સ્કૂલ ક્લાર્ક ભરત સોનવડે દ્વારા ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટે રાખવામાં આવેલા એંસી હજાર રોકડા ચોરાઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ વધારવામાં આવી હતી અને અંતે સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા ચાર શખ્સો અનિલ કુમાર ચંદેકામી બીક, હિતેશ રૂપસિંહ વિશ્વકર્મા, ભીમ રતિદાસ, અમન ધનબીરે બિષ્ટ નાઓને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે માત્ર ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી દીધો છે. હવે વધુ તપાસ ચાલી રહી છે કે શું આ આરોપીઓ અગાઉ પણ આવા ગુનાઓમાં સંડોવાયેલા છે, આ કેસમાં અન્ય કોઈ ગુનાહિત કડી છે કે કેમ તે જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.